Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. આજે આપણે લીંબુનું શરબત બનાવીશું. ઉનાળા માટે ખાસ છે. હંમેશા ઉનાળામાં આપણે જ્યારે પણ બહારથી આવતા હોય ત્યારે કંઈક ઠંડુ ઠંડુ પીવાની ઈચ્છા થતી હોય ત્યારે લીંબુ શરબત એકદમ બેસ્ટ છે. પણ આ લીંબુ શરબતની ખાસ વાત એ છે કે ઘણાને ખાંડ સદતી નથી હોતી, સાકર સદતી નથી હોતી, એટલે કે જ્યારે પીએ છે ને ત્યારે ગળું પકડાઈ જતું હોય છે. તો આજે આપણે એવા બે ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાના છીએ કે જેના કારણે તમારું ગળું પણ નહીં પકડાય અને એના કારણે આ જે લીંબુનું શરબત બનશે એનો સ્વાદ બહુ જ સરસ આવશે અને એકદમ સરસ બનશે. તો સૌથી પહેલાં જ્યારે પણ આપણે લીંબુનું શરબત બનાવીએ ત્યારે લીંબુની પસંદગી કઈ રીતે કરવાની, તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા લીંબુ રાખેલા છે. તો એકદમ લીલા હોય ને એવા લીંબુ નથી પસંદ કરવાના, પણ પીળા હોય એવા, એટલે કે પાકેલા લીંબુ લેવાના છે અને સોફ્ટ. જો તમે જુઓ, આ દબાતા એકદમ સરસ દબાય છે. આવા પોચા થોડા હોય ને, એટલે કે એની પાતળી છાલવાળા, પોચા તો ન કહી શકાય, જો તમે પોચા લેશો તો એ અંદરથી એનો સ્વાદ અલગ આવશે, એટલે એ નથી પસંદ કરવાનું, પણ પાતળી છાલવાળા લીંબુ હોવા જોઈએ, એવા લીંબુની પસંદગી કરવાની છે. જો પાતળી છાલવાળા લીંબુ હશે ને તો એ લીંબુમાંથી રસ પણ સરસ નીકળશે અને લીંબુનું શરબતનો સ્વાદ પણ બહુ જ સરસ આવશે. તો હવે આ બધા જ લીંબુને આપણે કટ કરી અને એનો રસ કાઢી લેવાનો છે. અત્યારે લગભગ મેં 250 ગ્રામ જેટલા લીંબુ લીધેલા છે અને હવે આપણે એનો રસ કાઢી લઈશું. જો આ રીતે આપણે એને કટ કરી લઈશું ને તો તમને ખબર પડશે કે એની છાલ કેટલી પતલી છે, છે ને? એકદમ પતલી છાલવાળા લીંબુ છે અને આ લીંબુનો રસ પણ બહુ જ સરસ નીકળશે અને એનો સ્વાદ પણ બહુ જ સરસ હશે. એટલે ખાસ એ ધ્યાનમાં રાખવાનું છે કે પતલી છાલવાળા લીંબુની પસંદગી કરવાની છે. અને હવે આ લીંબુમાંથી આપણે રસ કાઢી લઈએ. હવે લીંબુનું શરબત બનાવવા માટે આપણે સૌથી પહેલાં ખાંડની ચાસણી તૈયાર કરવાની છે. તો ચાસણી તૈયાર કરવા માટે, એટલે કે વધારે આપણે એવી ચાસણી તૈયાર નથી કરવાની, ચિકાસ પડતી ચાસણી તૈયાર કરવાની છે. તો એના માટે સૌથી પહેલાં આપણે પાણી લઈશું. અત્યારે હું 500 ml જેટલું પાણી લઈ રહી છું. ત્યારે મેં 500 ml પાણી લીધેલું છે અને એની સાથે અત્યારે મેં જો 250, ખાસ માપ યાદ રાખજો તમે કે 250 ગ્રામ લીંબુ લીધેલા છે, એની સામે 350 ગ્રામ ખાંડ લેવાની છે. ઘણા લોકો ખાંડ 250 ગ્રામ લીંબુ હોય તો 250 ગ્રામ લેતા હોય છે, ઘણા લોકો 250 ગ્રામ લીંબુ હોય તો એની સામે 350 કે 450 અથવા ઘણા લોકો 500 ગ્રામ પણ લેતા હોય છે, ડબલ, કે તમને ખટાશ કેવી ગમે છે એના ઉપર આપણે ખાંડ લેવાની છે. પણ આ એક એકદમ પરફેક્ટ માપ છે કે 350 ગ્રામ ખાંડ લેવાની છે અને એની સામે 250 ગ્રામ લીંબુ લેવાના છે. હવે ઘણી વખત એવું થતું હોય છે કે લીંબુનો રસ કાઢી અને એનું મેઝરમેન્ટ લઈને પણ તમે કરી શકો છો. તો જો એના પ્રમાણે અત્યારે આપણે એક કપ એટલે કે આ 350 ગ્રામ મેં ખાંડ લીધેલી છે. એક કપ કરતાં થોડી વધારે એટલે કે 1.25 કપ જેટલી ખાંડ કહેવાય, જો કપનું મેઝરમેન્ટ તમે લેતા હો ને તો એટલી ખાંડ લીધેલી છે. અને એની સામે 250 ગ્રામ લીંબુ, એટલે 250 ગ્રામ લીંબુમાંથી લગભગ એવું કહી શકો કે આપણે પા કપથી થોડું વધારે આપણે લીંબુનો રસ નીકળશે. જો આ જે દેખાઈ રહ્યું છે ને તમને, એટલે કે પા કપથી થોડું વધારે, એટલે 1/3 કપ તમે કહી શકો કે 1/3 કપ જેટલું લીંબુનો રસ, એટલે કે 1 કપ ખાંડ લો તો એની સામે 1/3 કપ તમે લીંબુનો રસ લો, અથવા તો 350 ગ્રામ ખાંડ લો અને એની સાથે 250 ગ્રામ લીંબુ. આ એક પરફેક્ટ માપ છે કે તમે જ્યારે માર્કેટમાંથી લીંબુ લાવો ને ત્યારે લીંબુ 250 ગ્રામના માપ પ્રમાણે લાવતા હો છો, કારણ કે 250 ગ્રામ કે 500 ગ્રામ તમે લાવતા હો છો. અને જ્યારે ખાંડ આપણા ઘરમાં પડેલી હોય છે, તો ખાંડ આપણા ઘરમાં પડેલી હોય ત્યારે તમે કોઈ પણ બાઉલના માપ લઈ લો, તો તમે જો 3 વાટકા ખાંડ લેતા હો તો એની સામે 1 વાટકો લીંબુનો રસ લઈ લેવાનું છે. આ એનું પરફેક્ટ માપ છે. એટલે કપ પ્રમાણે તમે ગણતરી કરશો કે બાઉલ પ્રમાણે ગણતરી કરશો તો લીંબુનો રસ અને ખાંડ એનું પ્રમાણ તમે આ રીતે જાળવી શકો છો. કે ફરીથી બોલી જાઉં છું, ગ્રામ પ્રમાણે કરશો તો 250 ગ્રામ લીંબુ અને એની સામે 350 ગ્રામ ખાંડ, આ ગ્રામનું માપ છે. જ્યારે તમે કપનું માપ અથવા તો બાઉલનું અથવા વાટકાનું માપ લેશો તો એક વાટકો, સપોઝ કે એક આવી નાની વાટકી તમે લીધેલી છે, તો આ એક નાની વાટકી તમે જે માપ લેવો એ નાની વાટકી લીંબુનો રસ લેવો તો એના જ પ્રમાણે 3 વાટકી ખાંડ લેવાની છે. તો એ પ્રમાણે તમે મેઝરમેન્ટ કરી શકો છો. અને જો 3 વાટકી તમે ખાંડ લીધી હોય તો એની સામે લગભગ 8 વાટકી જેટલું પાણી લેવાનું છે. આ પ્રમાણેનું તમે મેઝરમેન્ટ રાખશો એટલે લીંબુનું જે તમારું શરબત છે એકદમ પરફેક્ટ તૈયાર થશે. તો હવે આ ખાંડ ઓગળી ગઈ છે અને એની આપણે ચાસણી કરવાની છે. હવે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે લીંબુનું શરબત આપણે ઘરે બનાવતા હોય ને ત્યારે જે પ્રોબ્લેમ આવે છે એમાં એવું હોય છે કે ઘણી વખત એ લીંબુનો રસ છે ને કે લીંબુનું શરબત છે એ નીચેથી જામી જતું હોય છે, એની અંદર ખાંડ જામી જતી હોય છે. તો એવું ન થાય એના માટે ચાસણી આપણે છે એ બહુ વધારે કડક નથી કરવાની, ખાલી ચિકાસ પડતી ચાસણી તૈયાર કરવાની છે. તો હવે આ જે મેં કહ્યું એ પ્રમાણે થોડી ચિકાસ પડતી ચાસણી તૈયાર થાય એટલી આપણે ચાસણી તૈયાર કરવાની છે. હવે આને આપણે થોડી વાર માટે ઉકળવા દેશું અને ચિકાસ પડતી ચાસણી તૈયાર કરી લેવાની છે. હવે આ જ્યારે ચાસણી ઉકળવા લાગે ત્યારે એની અંદર એવું એક ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાનું છે કે જેના કારણે જે ખાંડની ચાસણી છે એ ગળામાં ચોંટી જતી હોય છે, એવું પ્રોબ્લેમ ના આવે, એટલે કે શરબત પીઓ તો તમને ગળામાં તકલીફ ન થાય. તો એના માટે લગભગ 8થી 10 મરીના દાણા લેવાના છે, જે આપણે ઉમેરી દેવાના છે. આ મરીના દાણા છે એ એવું કામ કરે છે કે જે ગળામાં જે ખરાશ આવે છે કે ચાસણી ગળામાં ચોંટી જાય છે એવો પ્રોબ્લેમ નહીં કરે. અને એની સાથે આપણે 1 ટીસ્પૂન વરિયાળી પણ ઉમેરી લઈશું. આનો સ્વાદ પણ લીંબુના શરબતમાં બહુ જ સરસ લાગે છે. મોટાભાગે લીંબુના શરબતમાં આ બંને વસ્તુ ઉમેરાતી નથી હોતી, પણ મારા ઘરમાં જ્યારે પણ હું લીંબુનું શરબત બનાવું ને ત્યારે આ બંને વસ્તુ ઉમેરતી હોઉં છું. અને એની સાથે સાથે હજી એક વસ્તુ છે જે એડ કરવાની બાકી છે, એના કારણે લીંબુના શરબતનો સ્વાદ અને એની સાથે ઠંડક જે આપણે કામ જોઈએ છે એનું એ એકદમ પરફેક્ટ મળે છે અને એની સાથે એનો કલર પણ બહુ જ સરસ આવે છે. અને એ બીજું ઇન્ગ્રીડિયન્ટ્સ છે ધાણા. આખા ધાણા લેવાના છે અને એ પણ કેટલા, એક નાની ચમચી જેટલા જ ઉમેરવાના છે. ધાણા પણ શરીરને બહુ જ સરસ ઠંડક આપે છે, એટલે અત્યારે આપણે 1 ચમચી જેટલા ધાણા પણ ઉમેરી લઈશું. આ બધી જ વસ્તુ ઉમેરી દેવાની છે. અને જો તમે જોઈ શકો છો કે એનો કલર કેટલો સરસ આવી ગયો છે. આપણે વરિયાળી ફક્ત એક જ ચમચી ઉમેરી છે અને ધાણા પણ ફક્ત એક જ ચમચી ઉમેર્યા છે. આમ છતાં પણ એનો કલર બહુ જ સરસ લાગે છે અને જ્યારે તમે લીંબુનું શરબત પીરસશો ને ત્યારે એનો સ્વાદ પણ બહુ જ સરસ લાગે છે. તમે ઈચ્છો તો આની અંદર છેલ્લે લાસ્ટમાં ગુલાબની પાંદડી પણ ઉમેરી શકો છો. એના લીધે પણ એની સુગંધ અને સ્વાદ બંને બહુ જ સરસ આવશે. તો હવે આપણે આ ચાસણીને ચેક કરી લઈશું. જો હજી ચિકાસ પડતી ચાસણી તૈયાર નથી થઈ, હાથમાં ચિકાસ નથી આવતી. હજી આપણે એને લગભગ 2થી 3 મિનિટ સુધી થવા દઈશું. જો હવે ચાસણી સરસ તૈયાર થઈ ગઈ છે, એટલે કે આપણે જેવી જોઈએ એવી ચિકાસ પડતી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તમે આમ હાથમાં લેશો ને તો તાર તો કોઈ થવાના જ નથી, પણ તમારે હાથમાં આવી રીતે આમ આમ ઘસશો ને એટલે એક શાઇનિંગ પણ દેખાશે અને સાથે સાથે ચિકાસ પણ દેખાશે. અને તમને એવું લાગશે કે હવે આની અંદર પાણીનો ભાગ ઓછો છે. એમ પાણી તો છે જ, પણ જે ચિકાસ એની અંદર જે દેખાય ને એટલે શાઇનિંગ દેખાય એટલે ખબર પડે કે ખાંડનું પાણી બળી અને એની ચાસણી તૈયાર થવા આવી છે. તો આ રીતની આપણે ચાસણી તૈયાર કરી લેવાની છે. બસ આ મિશ્રણ સરસ ખાંડવાળું તૈયાર થઈ ગયું છે. ફ્લેમ ઓફ કરી દઈશું અને હવે આ મિશ્રણને ઠંડુ થવા દેવાનું છે. ખાસ એ ધ્યાનમાં રાખવાનું છે કે જ્યારે લીંબુનો રસ તમે તૈયાર કરો ને ત્યારે લીંબુનો રસ છે ને એને લીંબુને એકદમ વધારે પ્રમાણમાં નીચોવવાના નથી, નહીં તો એની છાલની અને બીજની કડવાશ આવશે અને એને કારણે પણ લીંબુનો શરબત સરસ નહીં બને. અને બીજું કે જ્યારે પણ ચાસણી તૈયાર થઈ જાય અને આ ચાસણી એકદમ ઠંડી થઈ જાય ને પછી જ એની અંદર લીંબુનો શરબત એટલે કે લીંબુનો રસ ઉમેરવાનો છે. જો તમે પહેલેથી લીંબુનો રસ ઉમેરશો ને તો પણ બિટરનેસ આવી જશે. હવે આ ચાસણીને આપણે એકદમ ઠંડી થવા દેવાની છે અને પછી એની અંદર આપણે લીંબુનો રસ ઉમેરવાનો છે. આજે આપણે ચાસણી તૈયાર કરી હતી એ સરસ ઠંડી થઈ ગઈ છે. હવે એની અંદર આપણે લીંબુનો રસ ઉમેરી લઈશું અને મિક્સ કરી લેવાનું છે. સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ લીંબુનું શરબત આપણું સરસ તૈયાર થઈ ગયું છે. હવે આ શરબતને આપણે ગાળી લઈએ. વરિયાળી અને મરી જે બધું જ છે એ બધું સરસ રીતે ગળાઈ જશે, એટલા માટે અત્યારે આપણે એને ગાળી લઈએ છીએ. આ રીતે આપણે હવે એને ગાળી લઈશું. એની જે કન્સિસ્ટન્સી છે એ એકદમ પરફેક્ટ છે. આ બધું જ ગાળી લેવાનું છે અને તમે જોઈ શકો છો કે એનો કલર એકદમ સરસ આવી ગયો છે. અને જે તમે જ્યારે પણ શરબત બનાવો ત્યારે આ 2 ચમચા જે આપણે ચાસણી તૈયાર કરી છે એ એક ગ્લાસ મોટો સ્ટીલનો ગ્લાસ જો તમારે બનાવવો હોય અથવા તો કાચનો નાનો ગ્લાસ બનાવવો હોય તો આ 1 ચમચો લેવાનો છે અને વધારે બનાવવું હોય તો એક ગ્લાસમાં 1 ચમચો, એ પ્રમાણે તમે આ શરબતનો ઉપયોગ કરી શકો છો. તો ઉનાળા માટે એકદમ મસ્ત એવું લીંબુ શરબત તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે લીંબુ શરબત પણ બનાવી લઈએ અને શરબતને સર્વ કરી લઈએ.